સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં આવેલી સરકારી જગ્યા પર કબજો કરાયેલી જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન કરાયું હતું. પોલીસ બંદોબસ્ત વચ્ચે માથાભારે હાસિમ સિદ્દીકી ઉર્ફે હાસિમ ભૈયાને કબજો કરેલી જગ્યા પર ડિમોલેશન કરાયું હતું. મંદિરની બાજુમાં જ માથાભારે હાસિમ સિદ્દીકીએ જીમ અને ક્રિકેટ બોક્સ બનાવી દીધા હતા. જો કે તંત્ર દ્વારા અત્યાર સુધી તેના આ ગેરકાયદેસર કબજા પર કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. જો કે હાલમાં 2 દિવસ પહેલાં જ હાસિમ સિદ્દીકીના માણસોએ કરેલા ઝઘડાના સીસીટીવી વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી અને હાસિમ સિદ્દીકીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો હતો. તો સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં 18થી વધુ ગુનાઓ હાસિમ સિદ્દીકી પર હોય તેને પાસા કરાયા હતા.
આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.